હેરાલ્ડ કેસ માં કોંગ્રેસના નેતાઓ દ્વારા મોટું કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ સાથે સુરત શહેર ભાજપ દ્વારા નાનપુરા મકાઈ પુલ પાસે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પુટળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની મુશ્કેલી વધી રહી છે કોંગ્રેસના નેતાઓ દ્વારા મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે છેલ્લા ઘણા સમયથી નેશનલ હેરાલ્ડ કેસ સમગ્ર દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે કારણ કે આ કેસમાં સીધી રીતે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની સંડવણી હોવાનો આક્ષેપ રહ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસના આરોપીઓની સામે કરવામાં આવી રહી છે સુરતના નાનપુરા વિસ્તારમાં મકાઈ પુલ પાસે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કોર્પોરેટરો અને સ્થાનિક આગેવાનો દ્વારા કોંગ્રેસ નેતાઓના પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો નેશનલ હેરાલ્ડ કેસની અંદર જે પણ આરોપીઓ છે તેમની સામે કોર્ટમાં તાત્કાલિક કેસ ચલાવીને તેમને સજા ફટકારવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પુત્રાનું દહન કરીને વિરોધ પ્રદર્શન કરી ગાંધી પરિવાર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા ઓગણીસો અંદર નેશનલ હેરાલ્ડ કરીને કંપની શરૂ કરવામાં આવી જેના પાંચ હજાર જેટલા શેર હોલ્ડર્સ હતા બે હજાર આઠની અંદર આ કંપની ફડચામાં ગઈ નેવું કરોડ રૂપિયાની અમને જરૂરત પડી એ સમયે કોંગ્રેસ પાર્ટી સત્તામાં હતી કોંગ્રેસ પાર્ટીએ નેવું કરોડ રૂપિયા આ નેશનલ હેરાલ્ડને આપ્યા હવે એક રાજકીય પક્ષ કોઈ કંપનીને નેવું કરોડ રૂપિયા ઊછીને આપે આ વાત પહેલા જ દિવસથી સમજમાં નથી આવતી આ બે હજાર આઠની વાત છે કર્મચારીઓ માટે પગાર સડસઠ કરોડ બાકીનો જે ખર્ચો યંગ ઇન્ડિયા ના શેર હોલ્ડર ટકા શેર સોનિયા નો આડત્રીસ ટકા શેર રાહુલનો અને ચોવીસ ટકામાં મોતીલાલ વોરા અને ફર્નાન્ડીસ ઓસ્કાર ફર્નાડીસ એ તમે સમજી શકો છો કે સો એ સો ટકા શેર કોંગ્રેસ પાસે હતા આ સો ટકા શેર કોંગ્રેસ પાસે હતા અને એની જે મિલકતો હતી નેશનલ હેરાલ્ડ ઓગણીસો અડત્રીસ માં શરૂ થઈ એટલે આપ વિચારી શકો બે હજાર પચીસ સુધીમાં એમની પાસે નવ કરોડ જેટલા શેર્સ યંગ ઇન્ડિયા કંપનીને એ લોકો ટ્રાન્સફર આપ્યા આ નવ કરોડની સામે એમની પાસે પ્રોપર્ટી ક્યાં ક્યાંની આવી દિલ્હી મુંબઈ લખનૌ ભોપાલ અને પટનામાં બે હજાર કરોડની પ્રોપર્ટી એમના હાથમાં આવી તો નેવું કરોડની સામે એ બે હજાર કરોડ ની પ્રોપર્ટીના માલિક થયા અને આ જ ગોટાળા સામે આજે દેશભરમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ભાઈ એક પાર્ટી છે ધારો કે આ જ કંપનીએ કોઈ કંપની આવું કંઈક કર્યું હતું તો સેબી કે એનએસસી કે બીએસસી એના શેર હોલ્ડિંગ માટે એના શેર હોલ્ડરો માટે શું કરતે એ જ પ્રક્રિયા જ્યારે કોર્ટમાં ચાલી રહી હોય તો કોંગ્રેસના દિગ્ગજ નેજાઓ શા માટે પોતાનું મોં છુપાવે છે શા માટે હાજર થવામાં તકલીફો કરે છે શા માટે રસ્તા શોધે છે આ જ કારણસર આજે આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે